જે બ્રિજ બની રહ્યું છે આ ખૂબ સરસ અને લોકોના ઉત્સાહપૂર્વક બ્રિજ છે લોકો માટે ખૂબ સરળતા જે નવા ગામથી નવા ગામના જનતાને નીલગીરીના જનતાને લિંબાયતની પ્રજાને લિંબાયતથી ઢીંડુલે નવા ગામ જવા માટે ખૂબ લાંબુ અંતરથી કપા પડતું ત્યારે અમારા નવસાણા લોકપ્રિય સાંસદ આદરણીય સિહાર પટેલ સાહેબ અને લિંબાયતનો લોકપ્રિય ધારાસભ્ય સંઘ પાટીલજી એમના દીર્ઘદૃષ્ટિના કારણે ઘણા વર્ષોથી આ બ્રિજની ડિઝાઇન બનાવવામાં આવતી હતી અને આજે આપણી સામે આપ બધું જોઈ રહ્યા છો ખૂબ સુંદર અને આજે અમે બધું જોયું સંદિગ્રી પેપરના માધ્યમથી કે ગુજરાતના સૌથી લાંબો અંડર બાયપાસ બ્રિજ આ લિંબાયતને બનાવવામાં આવે છે એની સાથે સાથે આધુનિક ટેકનોલોજી સાથે એની પણ આપણે બધું જોઈ રહ્યા છો કે એની અંદરમાં લાંબો બ્રિજ હોવાના કારણે પબ્લિકની જે નીચેથી દુવાળો નીકળે છે એને કવર કરવા માટે અહીંયા ઓક્સિજનની પણ વ્યવસ્થા કરવામાં આવી છે અને સાથે સાથે ફાયર સેફ્ટીની પણ વ્યવસ્થા કરવામાં આવે છે અંડર બાયપાસ હોવાના કારણે કદાચિત વરસાદમાં પાણી વધારો ભેગો થઈ શકે તો એટલા માટે પણ અંડર બાયપાસ નીચે જ એની અંદર બે ટાંકીની વ્યવસ્થા કરવામાં આવી અને જે તે સમયે મારી સાથે પ્રો ડેનેજ કમિટી ચેરમેન વિક્રમભાઈ પાટીલ પણ છે એમની ઉપસ્થિતિમાં જે તે સમયે વિક્રમભાઈ પાટીલ ડેનેજ કમિટી ચેરમેન હતા એમની પણ એક દક્ષતા લઈને આ કમિટી સાથે રજૂઆત કરી અને સંગીતાબેન પાટીલજીને ધ્યાનમાં લઈને અહીંયા બે ટાંકીની બનાવવામાં આવી છે બે ટાંકીની કેપેસિટી લગભગ પચાસ હજાર પાણી પાણીની અંદરમાં આપણે કેપેસિટી છે અને પચાસ હજાર પાણીને ઉપર ઉઠવા માટે પણ અહીંયા બે આ બાજુ બે ને પેલી બાજુ બે એટલે ચાર પ્રકારના પંપ લગાવવામાં આવે છે એટલે ખૂબ સુંદર આવનારા દિવસોમાં ગુજરાતમાં સૌથી મોટો બ્રિજ લિંબાયતમાં આવ્યો છે અને ખૂબ મોટી પબ્લિક નવાગામ ડિંડોલી ગોડાદરા લિંબાયત પર્વત અને નવો દિંડોલી જે બને છે એમાં લાખો લોકોને અવર કરવા માટેની સરળતાથી પૂરકતા બ્રિજ થશે અને જીવાદોરી જેવા લિંબાયત માટે આવનારા દિવસોમાં આ બ્રિજ બનશે અને લોકો લિંબાયતના ધારાસભ્યબેન પાટીલજીને અને કેન્દ્રીય શક્તિ મંત્રી આદરણીય સિંહ પટેલ હંમેશા યાદ કરશે સુરત મહાનગરપાલિકા અધિકારી દ્વારા ખૂબ સુંદર કામગીરી કરવામાં આવી છે અને ટૂંક સમયમાં એનું લોકાર્પણ કરવામાં આવશે કેટલું ફરજ સાહેબ એનો અંદાજે સાઠ કરોડ જેવો ખર્ચો તે બે હજાર વીસમાં એનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું અને આ જ લગભગ એમાં પૂર્ણ કરવામાં આવશે